બોલવું ભાઈ બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી બસો છ્યાસી બોલવું ભાઈ પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બોલવો બસો ને એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું બોલવું ભાઈ કોઈ લે નવ્વાણું ત્રણસો એક એક રૂપિયો ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર મોઢે ઉતાવળ રાખો પાંચ છ સાત આઠ ત્રણસો ને આઠ આઠ રૂપિયા ત્રણ વાર મોરારે.
આપી દે, આપી દે, નકર ફરતો થઈ છે.
ત્રણસો ત્રણસો.
ત્રણસો રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ ત્રણસો ને બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રણ વાર એવો છે. હાલો ભાઈ દસ
ये तेरे को नहीं चलता है।
ત્રણસો ત્રણસો.
ત્રણસો અગિયાર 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 રૂપિયા ત્રણસો અગિયાર બોલવું ભાઈ કોઈને અગિયાર બાર પંદર પંદર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા બસો ત્રણ વાર ચાલો આગળ
હા, નાખી જો હવે તો ગમે એમાં બોલે. લખનાક લખનાક લખતો જા.
બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈને બસો પચાસ એકાવન એકાવન બસો ને એક બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર બસો પંચોતેર બસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી નેવું નેવાસી રૂપિયા નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત બોલવો સાત ત્રણ વાર નવરંગ.
હા, લૂંટાઈ ગયો, લખતો જા.
રાધિકા
બસો
એકતાળીસ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલવું સાઠ બસો ને સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું બસો ને પંચાણું પંચાણું છન્નું સત્તા અઠ્ઠા નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા બસો પચાસ ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ બોલું ભાઈ કોઈને સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ભાઈ તારે ઓગણપચાસ પચાસ એક પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર છે મળે.
આવું એ મેહુલ ઓગણચાલીસ ઓગણપચાસ આપી દો.
નેક્સ્ટ ભાઈ અહીંયા આવજો, થેલી લાવો ભાઈ.
બસ એ લઈ લ્યો, એ લઈ લ્યો. બસો પચાસ મૂકો. બસો બસો બે પાંચ દસ વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ કોઈ લે. બસો વીસ બસો વીસ એકવીસ બાવીસ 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 પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલવો.
સારું છે ભાઈ, એક જ ખરાબ થઈ.
બાસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલવું ભાઈ કોઈ લે.
સારું છે
બસો ને અડસઠ.
હાલી ભાઈ.
ત્રણ વાર કેવું હતી. ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક બે અગિયાર બાર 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 એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલવું. બાવીસ બાવીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ બોલવું ભાઈ કોઈ. સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ ત્રણ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ.
એકસો ને અગિયાર કટા ત્રણસો ને સુડતાલીસ રૂપિયા.
સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન. ત્રણ વાર કેવો છે. હાલો આગળ ને
ભાઈ બસો પંચાણું. હાલો ભાઈ મિત્રો, અહીંયા આવી આવો.
બસો પચાસ પચાસ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું.
માલ સુપર હુકમ છે.
બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ
એકતાલીસ કરો ભાઈ.
એકતાલીસ બસો ને એકતાલીસ બોલવું ભાઈ કોઈ બસો એકતાલીસ બસો ને એકતાલીસ રૂપિયા.
એક ઘરકુટ છે બધું.
સાહેબ આ ફરી ગયા.
કોઈ એકતાલીસ નહીં આવે. હું ફરી ગયો
ભાઈ, એક ઘરકુટ છે આમાં બધું.
એમ છે ને મફત થઈ ગયું બધું.
સાહેબ પણ ડર તો લાગે ને.
આ પણ એકતાલીસ માં આવે અમારે ભરતભાઈ વેપાર કરો કે શું કરો યાર?
કાંઈ વાંધો નહીં, આપણે એ ભાઈ આપણે જોઈ લો, જોઈ લો, જોઈ લો. હું જો જો કીધું ગાજર મળે ને ડુંગળી છે.
હા, બસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ
જેમ દાદા કાયદેસર
ઓ સાચી વાત
બેતાલીસ
તેલ છે.
છે, પણ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ
આ ડુંગળી છે, અમને ખબર છે. ખેડૂતને કયો કે આમ આ નો આણાય આમ.
પણ લાવે તો તો હું તમને વાય પણ વાયાથી તો લાવું છું.
તમે પાછા ભાઈ બોલે રાખો.
સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ.
સારું છે ભાઈ.
ત્રણ વાર
બસો ને ત્રેસઠ, હવે બસો ને ત્રેસઠ રૂપિયા ક્યાં?
બસો છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર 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 રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાર ત્રણસો પંચાણું છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને બોલો અશોકભાઈ ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ ત્રણ વાર રીતે સોનિયા.
આગળ ત્રણસો આઠ માં વેચો.
પાંચ
આ નવ ઠેલીના ભાઈ કેટલા હાચા ભાઈ?
હલો ભાઈ, નવ ઠેલી હાલો.
એકસો અગિયાર ઠેલીના સજુભાઈ
હલો ભાઈ, એકસો અગિયાર ઠેલી લો.
બસ સો રૂપિયા આખું પડી જાય. સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો ભરતભાઈ પછી બોલે રખાય યાર. સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ચાલીસ એકતાલીસ બેતા પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ને ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ ત્રણ વાર બસો એકસો ને એકસઠ રૂપિયા.
ઓગણ બસ આપી ગયો, આપી ગયો.
હાલો ભાઈ કેટલા હાચા ભાઈ? બસો આઠ ઠેલીના ભાઈ બસો ને એસી એસી રૂપિયા બોલ ભાઈ એસી એસી રૂપિયા ભાઈ બસો એસી એસી રૂપિયા બોલ ભાઈ બસો એસી એસી રૂપિયા બોલ ભાઈ બસો એસી એસી રૂપિયા બોલ ભાઈ બસો એસી એકાશી એક બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક ને બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ભાઈ થોડી થોડી ઝડપ રાખો યાર.
એકાશી એકાશી અઠ્યાસી. એક વાહે લેવા દો, આનો બહુ ઢીલો આવે. બે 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 ના ચાર ચાર.
ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ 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 રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પાંચ છ છ રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા બોલ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પાંચ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ બત્રીસ ભાઈ બોલો તમારે હવે તમે યાર બહુ
એક એક શેડ પૂરી કરી લેવા દો એને. આઠ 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 દસ. નો નવા મહેમાન આવ્યા. અઢાર હે બાવીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ. એક થેલેલી ખાડાની સાહેબ ત્રીજી. આમાં શું છે, કાચું પાકું નીકળે છે સાહેબ, આ પાછું સારું નીકળ્યું.
બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ.
તેત્રીસ.
નવરંગમાં લેજો, નવરંગમાં લેજો ને.
બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.